બ્રિજ બનાવવાની કામગીરી ચાલુ હતી, જે દરમિયાન જે આજે ગર્ડરો છે એવું જાણવા મળ્યું કે એક કંઈક આજે એમનો સપોર્ટ હતો એ સ્લીપ થઈ જવાથી આ ઘટના ઘટી છે. ચારેક મજૂરોને જે ઈજાઓ થઈ છે એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમને નજીકના સરપંચ નીતિનભાઈનો ફોન આવ્યો કે આવું કઈ ઘટના ઘટી તો અમે જોવા આવ્યો તો ખરેખર એ કાર્યવાહી ચાલુ હતી અને જેટલા બી મજૂરો હતો એમને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવામાં.
વહેલી સવારે પહેલાં તો બ્રિજનું કામ ચાલતું હતું. છેલ્લો જે પિલર છે ગડર, એટલે લોખંડના ગડર વચ્ચે બેનો જે સપોર્ટ આવે એ હટી ગયું લાગે છે અમને. પણ સ્મશાનમાંથી બધા સ્મશાન ચાલુ હતું એટલે ફોન આવ્યો, સ્થાનિકો પર ભેગા થઈ ગયા. ફોન પર એટલો અવાજ જોરમાં આવ્યો, લોકો ગભરાઈ ગયા કે આ શું થયું હશે એમ. અને જે ઘટના સ્થળ પછી તરત મને જાણ હું અહીંયા આવ્યો છું ને હું આવા પેલા એમ્બ્યુલન્સમાં ચાર ચાર મજૂરો લઈ ગયા છે એવું વાત મળી છે. ને એક શંકા, એવું શંકા છે કે હજુ નીચે હશે ને એની આ કામગીરી ચાલુ છે.
આજરોજ અંદાજે 9 વાગે જે ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે, તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે, અને એમાં જે 5 જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માંગીશ કે કોઈ પણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી.
સર, સુપરવિઝનનો અભાવ હતો એવો વિપક્ષનો આક્ષેપ છે, અહીંના લોકોનો આક્ષેપ છે.
આક્ષેપ હોઈ શકે, પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે અત્યારે મિટિંગ કરીએ છીએ અને જોઈ લઈએ છીએ કે ક્ષતિ શું હતી.
સર, વલસાડ જિલ્લામાં બીજી ઘટના છે બ્રિજને લઈને. એક કોન્ટ્રાક્ટરને તો સસ્પેન્ડ કર્યો છે અને એજન્સીને પણ બ્લોક કરી દેવામાં આવી છે અને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. નવો બ્રિજ બન્યો છે, આ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવા?
અમે તપાસ કરી લઈએ છીએ કે ક્ષતિ શું હતી. જો કોન્ટ્રાક્ટરની ક્ષતિ માલુમ પડશે તો પછી એના સામે જે પણ કડક કાર્યવાહી કરવાની હશે એ શ્યોરલી અમે કરશું. જે મૃત્યુ કોઈના નથી થયા, 4 અને 4 નથી 5 જેટલા મજૂરોને ઈજા થઈ છે અને હાલમાં એ કસ્તુરબા હોસ્પિટલ ખાતે છે અને બધા સેફ છે. દુર્ઘટના જે અત્યારે થઈ છે, અત્યારે માંડ કદાચ અડધો કલાક જ થયો છે. અમે તપાસ કરી લઈએ છીએ, કારણો જાણીએ છીએ. અત્યારે અમે પાછા જે હવે મિટિંગ જ કરીએ છીએ અને જે તારણોની છણાવટ કરીએ છીએ.
की वजह से पूरा जो गडर का स्ट्रक्चर है वो कोलैप्स हुआ है। काम कर रहे 5 मजदूरों को इंजरी हुई है, लेकिन जैसे एक्सटर्नल इंजरी को देखते हुए ऐसा लग नहीं रहा है कि उनको कोई मेजर इंजरी है। फिर भी उन सबको हॉस्पिटल कस्तूरबा हॉस्पिटल शिफ्ट किया गया है। अगर कोई मेजर इंजरी हुई तो डॉक्टर साहब बता देंगे। अभी इसकी प्राइमरी इंक्वायरी चल रही है और जैसे ही मतलब कोई टेक्निकल ओपिनियन के बाद मालूम पड़ेगा कि घटना किस प्रकार से और किस कारण की वजह से हुई है।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.
કૈલાસ રોડ, વલસાડ સ્મશાન ભૂમિ પાસે જે નવો નવનિર્મિત જે બ્રિજ બની રહ્યો હતો એ આજે ધરાશાયી થયો છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, કૈલાસ રોડના છે, વલસાડના સ્મશાન ભૂમિ પાસેના. આ બ્રિજ બની રહ્યો હતો, નાના બ્રિજની ઓપ્શનમાં મોટો બ્રિજ બની રહ્યો હતો, જે અત્યારે ધરાશાયી થયો છે. માની લો આ બ્રિજ બની જતે, શું જતે દળ ગંભીરા બ્રિજ જેવી ઘટના ના ઘટતે? આરએનબીની બેદરકારી, કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર અને જે લોકોએ દેખરેખ રાખવી જોઈએ તે લોકોની બેદરકારી પણ આમાં સ્પષ્ટ દેખાય છે. આ જે બ્રિજ પડી ગયો છે, નુકસાન થયું છે, પરંતુ આ બ્રિજ જો બની જતે, ઉદ્ઘાટન થઈ જતે, લોકોના વપરાશમાં આવી જતે અને ત્યારબાદ આ દુર્ઘટના થતે તો ગંભીરા જેવી દુર્ઘટના ફરીથી થઈ શકતી હોત. આજે આ સ્મશાન ભૂમિ પાસેનો બ્રિજ ધરાશાયી થયો છે. આ દ્રશ્યો આપ પાછળ જોઈ રહ્યા છો.